નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના પેન્શન સમાચારમાં વાત કરી લઈએ, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને આ મહિનાના પેન્શન સાથે આવશે 20% એક્સ્ટ્રા પેન્શન. તમે જાણો છો મિત્રો, આ મહિનો છે ઓગસ્ટ મહિનો, તો ઓગસ્ટ મહિના સાથે આવશે પેન્શનમાં 20% એક્સ્ટ્રા પેન્શન. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. વાસ્તવમાં એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે પગાર વધારો અને ભથ્થાની અસર જાન્યુઆરી 2026થી ગણવામાં આવશે. તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના લગભગ 50 લાખ કર્મચારીઓ અને 60 લાખ પેન્શનોને આનો સીધો લાભ મળશે. તો મિત્રો, આના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો કર્મચારીઓ માટે સારા સમાચાર છે. જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી જેસીએમના નેતાએ કહ્યું છે કે આઠમા પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવું જોઈએ, ભલે તેની જાહેરાતમાં વિલંબ થાય. તો તેમનો દલીલ છે કે દરેક પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવ્યું છે અને કર્મચારીઓ તેના અગાઉના બાકી પગાર પણ મળવા જોઈએ. આ કર્મચારીઓ માટે મોટી રાહત હશે અને તેમને આર્થિક રીતે ફાયદો થશે. એટલે કે જો સરકાર તેનું નોટિફિકેશન થોડું મોડું બહાર પાડે છે તો પણ પગાર વધારો અને ભથ્થાની અસર જાન્યુઆરી 2026થી ગણવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના લગભગ 50 લાખ કર્મચારીઓ અને 60 લાખ પેન્શનો આનો સીધો લાભ મળશે. તો મિત્રો, જેસીએમના નેતાએ કહ્યું છે કે ગમે જે આઠમું પગાર પર ગમે ત્યાંથી લાગુ વિલંબ થાય, ગમે ત્યારે લાગુ થાય, પરંતુ જાહેરાત મિત્રો, જાહેરાત ગમે ત્યારે થાય પણ લાગુ તો મિત્રો 1 જાન્યુઆરી 2026થી થવી જોઈએ, કારણ કે કેન્દ્ર સરકારના લગભગ 50 લાખ કર્મચારીને 60 લાખ પેન્શન લાખ આનો સીધો લાભ મળશે મિત્રો. તો શું છે વિગત? કર્મચારી સંઘના નેતા શિવ ગોપાલ મિશ્રાએ કહ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ થવી જોઈએ, ભલે સત્તાવાર જાહેરાત વિલંબ થાય. અને એક મુલાકાતમાં મિશ્રાએ સમજાવ્યું છે કે પગાર વધારાની અસરકારક તારીખ 10 વર્ષથી વધુ લંબાવી શકાતી નથી. તેમણે કહ્યું છે કે સાતમું પગાર પંચ નવીન અપડેટમાં ની જેમ જ આઠમું પગાર પંચ લાભો પણ જાન્યુઆરી 2026થી લાગુ થવા જોઈએ, ભલે સંદર્ભમાં કોઈ જાહેરાત પછી કરવામાં આવે. તો મિત્રો, જેસીએમના નેતાશ્રી દર્શાવે છે, કહે છે કે આ આઠમું પગાર પંચ જલ્દીથી જલ્દી લાગુ કરવામાં આવે, વધારે સમય ન બગાડવામાં આવે. જેમ સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું તેવી જ રીતે આઠમું પગાર પંચની જાહેરાત અને જાહેરાતની શરૂઆત થઈ જાય અને મિત્રો, જાહેરાત પછી કરવામાં આવે. ત્યારબાદ વાત કરી લઈએ, All India Rail Employees General Secretary મિશ્રાએ જણાવ્યું છે કે આઠમું પગાર પંચની અપડેટમાં રચના અને ભલામણ અમલીકરણ કરવાનો સમય લાગશે. પહેલાં કમિશન હિતધારકો સાથે સલાહ લેશે, પછી સરકાર તેને ભલામણો આપશે અને તે પછી સરકાર તેને મંજૂરી આપશે. મિશ્રાએ ભાર મૂક્યો હતો કે આ સમગ્ર પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે, પરંતુ કર્મચારીઓ માને છે કે પગાર વધારાની અસરકારક તારીખ 1 જાન્યુઆરી 2026 હોવી જોઈએ, ભલે તે અમલ વિલંબિત થાય. અને સાતમા પગાર પંચ ઉદાહરણ આપતા મિશ્રાને યાદ અપાવ્યું કે પગાર વધારો 1 જુલાઈ 2026થી લાગુ કરવામાં આવશે મિત્રો, પરંતુ કર્મચારીઓ જાન્યુઆરી 2016થી શરૂ થતાં 6 મહિના માટે બાકી રકમ ચૂકવવામાં આવી હતી. તેવી જ રીતે કર્મચારીઓ આ વખતે પણ બાકી રકમ મળવા જોઈએ મિત્રો. શું અપેક્ષા રાખવી? એમ્બિટ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીના એક રિપોર્ટ મુજબ આઠમું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે. ફુગાવાનો દર 6.7, 6 કે 7 રહેવાનો અંદાજ છે, જેના કારણે પગારમાં 30થી 34% વધારો થઈ શકે છે મિત્રો. તો સરકાર હજુ સુધી સત્તાવાર રીતે તે જાહેરાત કરી નથી, પરંતુ ફુગાવો અને આર્થિક વૃદ્ધિ ધ્યાનમાં રાખીને નવું પગાર માળખું બનાવવામાં આવશે. તેના ધ્યેય તમામ પદો માટે સમાન પગાર સુનિશ્ચિત કરવાનો છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી લો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે રોજ તો આવી માહિતી આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.